હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી શરૂઆતમાં વહેલું જોયું એટલે દોઢસો પોઈન્ટ ગિફ્ટ નિફ્ટી ઘટાડો હતો. એના પછી સાડા સાતે નેવું પોઈન્ટનો ઘટાડો હતો અને અત્યારે ફક્ત સાઠ પોઈન્ટના ઘટાડા સાથે ગિફ્ટ નિફ્ટી ટ્રેડ થઈ રહી છે. હવે બજાર પોઝિટિવ પણ ખુલી શકે છે. હવે કાલના બજારની વાત કરીએ તો સેન્સેક્સ સિત્તોતેર હજાર ત્રણસો ને નવ પોઈન્ટ, એટલે કે ઝીરો પોઈન્ટ ચાલીસ ટકાનો વધારો, સરસ વધારો. સેન્સેક્સના અઢાર શેર વધતા હતા અને બાર શેરમાં ઘટાડો હતો. નિફ્ટી ત્રેવીસ હજાર ચારસો સાડત્રીસ, એકસો ને આઠ પોઈન્ટ, એટલે કે અડધા ટકાનો વધારો. નિફ્ટીના પચાસ શેરો પૈકી તેત્રીસ શેરો વધતા હતા અને સત્તર શેરનો ઘટાડો. અને બેંક નિફ્ટીમાં જોરદાર વધારો, સાતસો ને આડત્રીસ પોઈન્ટ કે દોઢ ટકાનો વધારો અને બારે બાર બેંક નિફ્ટીની કંપનીઓ વધતી હતી. મિડ કેપ ઝીરો પોઈન્ટ એકોતેર ટકાનો વધારો અને મિડ કેપના સો શેરો પૈકી એકોતેર વધતા હતા અને ઓગણત્રીસમાં ઘટાડો હતો. હવે એનએસઈ ઉપરના શેરો અઢારસો ને ઓગણચાળીસ વધતા હતા અને સાતસો ને ત્રેવીસ શેરોમાં ઘટાડો હતો. એફઆઈઆઈએ કાલે વિદેશી રોકાણકારોએ ત્રણ હજાર નવસો ને સત્રીસ કરોડની ખરીદારી કરી. સોમે આપણા ઘરેલું ફંડોએ બે હજાર પાંચસો ને તેર કરોડની વેચવાલી કરી. જે લોકો વેચીને ભાગતા હતા એ લોકો ખરીદી કરે છે અને આપણા ફંડો જે નીચેથી ખૂબ લીધું છે એ લોકો પ્રોફિટ બુક કરી અને વેચાણ કરે. આ છે બજારની સ્થિતિ. હવે સારી કંપનીઓ, ફંડામેન્ટ જેના મજબૂત છે, જે કંપનીનું કામ સારું છે, એવી કંપનીઓમાં કાલે સારો એવો વધારો હતો. અને આપણે જે કંપનીઓની સારી કંપનીઓના જે વિડીયા બનાવ્યા છે એ કંપનીઓ નીચે ઘટાડાથી સારું એવું વધી રહી છે. અને મ્યુચ્યુઅલ ફંડમાં કોઈને એસઆઈપી કરવી હોય તો આ સમયમાં શરૂ કરી દેવી જોઈએ. મિત્રો, એન્જલ વન, ઝેરોધા કોઈ પણમાં ખાતું ખોલાવી અને તમારે mid cap, small cap, large cap કે ગમે તેમાં તમને જે અનુકૂળ આવે એ ફંડમાં નાની કે મોટી એક એસઆઈપી ચાલુ કરવી જોઈએ. હવે એક્ટિવ ઇન્કમ અને પેસિવ ઇન્કમ.
મિત્રો, એક્ટિવ ઇન્કમ એટલે તમે જેટલા વધારે એક્ટિવ રહો એટલી તમારી આવક વધે અને પેસિવ ઇન્કમ એ ઇન્વેસ્ટિંગથી મળે. એમાં તમે જેટલી ધીરજ વધારે રાખો એટલી આવક તમારે વધે. પેસિવ એટલે ધીરજ રાખવી. ધારો કે કોઈ વસ્તુ તમે અમદાવાદ નજીક કોઈ જમીનનો ટુકડો ખરીદ્યો છે અને એમાં તમે પાંચ વર્ષ, દસ વર્ષ જવા દો અને વધારાના બીજા બે વર્ષ, ચાર વર્ષ જવા દો, તો તમારી એમાં વધારો થતો રહેશે. એને પેસિવ ઇન્કમ કીધું. એ ઇન્વેસ્ટિંગથી મળે. મિત્રો, મને કોમેન્ટ હતી કે મારા ફાધરે ચાલીસ હજાર કે એંસી હજારમાં કોઈક જમીનનો ટુકડો ખરીદ્યો હતો, આજે એક કરોડ આવે. મિત્રો, આ ઇન્વેસ્ટિંગની તાકાત છે. સોનું અત્યારે હાઈ ઉપર ચાલી રહ્યું છે, કાયમ નવા નવા હાઈ બનાવે છે અને આપણા દાદા ઘર વડદાદાઓ પણ સોનામાં ઇન્વેસ્ટ કરતા હતા. એ લોકો કોઈ સારું વર્ષ આવે અને થોડું ઘણું બચત થયું હોય તો કે ભાઈ, સોનું કે ચોદી લઈ આવો, કાઠાવારમાં કોમ આવશે. આ એક ઇન્વેસ્ટિંગની સમજણ હતી. હવે તમે ઇન્વેસ્ટિંગમાં જેટલા ઓછા એક્ટિવ રહેશો અને જેટલો સમય વધારે પસાર કરશો એટલા તમને વધારે પૈસા બનશે. શેરબજાર એક એવી વસ્તુ છે જે પૈસાની કોઈ કમી નથી. મિત્રો, સો ટકા વાત છે યારી કે દસ વર્ષનો તમે સમય પસાર કરો અને સારી કંપની તમારા પોર્ટફોલિયોમાં હોય, એ તમને સો ટકા રિટર્ન આપી શકે છે. હવે આપણે શું કરીએ છીએ? આપણે સવારમાં રોકાણ કરવું છે અને સાંજે પૈસાનો ઢગો કરવો છે. મિત્રો, ઇન્ટરડેમાં ઘણા લોકો કમાય છે અને ઘણા લોકો પૈસા ગુમાવે છે, પરંતુ ઇન્વેસ્ટિંગ એ એવી વસ્તુ છે કે સારી વસ્તુ જો પકડમાં આવી ગઈ અને લાંબો સમય ખેંચી લેશો તો પૈસા સો ટકા બનાવે છે. એમાં ધીરજ રાખવી પડે. ધારો કે કોઈ વસ્તુ, ધારો કે તમારે કોઈ કેરિયર તમારો વિકાસ કરવો છે, ધારો કે તમે કોઈ કંપનીમાં જોબ કરો છો, તો શરૂઆતમાં તમારે એક્ઝિક્યુટિવ એટલે કે manager, assistant manager, general manager, એમ કરતાં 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 સમય પસાર કરશો તમે તો એ વખત કંપનીના સીઈઓ બની શકશો. એ તમારા અનુભવ અને તમારી કેટેગરી ઉપર આધાર રહેશે, સમય ઉપર આધાર રહેશે. મિત્રો, તમે ઉચ્ચ પદ હાંસલ કરી શકો છો, પણ એમાં તમે કંપનીમાં ખૂબ સમય આપો છો, ખૂબ અનુભવ મેળવ્યા પછી જ આ બધું શક્ય બને. હવે મારે એક કંપની, હું કાગળ લઈને જ બેઠો છું કે નાયરા. પહેલાં મારે એસ્સાર ઓઇલના શેર લાગ્યા હતા.
સો શેર આઈપીઓ ભર્યો હતો અને એસઆરે બાયબેક કર્યું બસો ને બાસઠ રૂપિયામાં. અને એ સમયમાં હું એ શેર બજારમાં એક્ટિવ ઓછો હતો અને મેં શેર એ બાયબેકમાં ના આપ્યા. સમય તો મને પાકો ખબર નથી, પણ લગભગ સાત એક આઠ વર્ષ થયા છે. હવે એ નાયરા કંપનીને એ એસ્સાર ઓઇલે વેચી દીધું. નાયરાના અત્યારે ખૂબ પંપો ચાલે છે અને હવે એ શેરો સો શેરો છે એ નાયરાના મારા પોર્ટફોલિયોમાં પડ્યા છે, પરંતુ કંપની લિસ્ટેડ નથી નાયરા. અને કંપનીનો બાયબેકનો લેટર આવ્યો છે. મિત્રો, તમે એમાં જોઈ શકો છો કે આ નાયરા આ અમારા જે સો શેર છે એને બાયબેક કરવા માટે આ ટપાલ મોકલી છે અને એમાં એ સાતસો ને એકત્રીસ રૂપિયે અમારા શેર બાયબેક કરવા માગે છે, સાતસો ને એકત્રીસ રૂપિયા. મિત્રો, હવે બાયબેકમાં આપી દેવા મેં કાલે ઓના માટે અભ્યાસ કર્યો કે બાઇક આ જો કદાચ નાયરા આ લિસ્ટેડ કંપની બને અને એનો આઈપીઓ બજારમાં આવે તો અત્યારે અમારા જે શેર છે એ ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, પણ નાયરા કદાચ એક રૂપિયાના ફેસ વેલ્યુ સાથે બજારમાં આવી શકે છે, તો અમારા શેરો છે એ હજારના સો શેરના હજાર શેર થઈ શકે. અને હવે કેટલા ભાવમાં આવે છે એની કામગીરી અને સેબી એને કેટલા ભાવમાં મંજૂરી આપે છે એના ઉપર વધારે ભાર રહ્યો. એટલે જો બાયબેકમાં આલા તો મને તોતેર હજાર રૂપિયા અત્યારે હાથમાં આવે છે સો શેરના, અને એસ્સાર ઓઇલ અમને છવ્વીસ હજાર આપતો હતો એના બાયબેક કર્યા હતા. અને હવે અમને આઈપીઓ લાગ્યો ત્યારે શું ભાવમાં લાગ્યો તો એ મારે જૂનો કાગળિયા કદાચ ફેડવો પડે અને માહિતી મળે, કદાચ નહીં મળે, પરંતુ ઓનો સમય ખાસો પંદર વર્ષ ઉપર થઈ ગયો છે. મિત્રો, આ આઈપીઓના લાગેલા શેરો છે, તોતેર હજાર રૂપિયા અત્યારે આવે છે. અને હવે સમય પસાર કરીને ઓમાં રાખવા કે વેચવા, મેં મારા કાલે બ્રોકરને ફોન કર્યો હતો. એ એમનું એવું કહેવું છે કે તમે જુઓ, એમનું એવું કહેવું છે કે તમે શેરબજારમાં ખૂબ જાણો છો, મને એમણે એવું કીધું, અને તમારે જે ડિસિઝન લેવું એ લઈ શકો. ઘણી વખત લોકો રાખ્યા પછી નુકસાન પણ થતું હોય છે અને ઘણી વખત ઘણી રાહ જોવી પડે. ધારો કે તમે અત્યારે નાયરાના શેર ના આપો તો આ કંપની લિસ્ટેડ તો નથી, તમારે જ્યારે વેચવો હોય તો તમે વેચી શકવાના નથી. તમારા ભાવે લિસ્ટેડ હોય તો તો તમે વેચી શકો, પરંતુ તમે બીજા પાંચ વર્ષ સમય આપો, નાયરા કદાચ લિસ્ટેડ થાય તો તમારે એનો ભાવ તમને મળે, અને કેટલો ભાવ મળે એ તો આવનારો સમય જાણે. મિત્રો, હવે હું વિચારું છું, હવે એમાં <clears throat> એણે તારીખ લખી છે એક મિનિટ મિત્રો, અગિયાર એપ્રિલે એનો બાયબેકની ઓફર ખુલે છે અને સાત મે બે હજાર પચીસ બાયબેક ક્લોઝિંગ ડેટ છે. એ સમય છે આપણા પાસે વિચારવાનો. તમે આ બાબતમાં કોઈ જાણતા હો અને તમને એવું થતું હોય કે ના આપી દેવા જોઈએ તોતેર હજારમાં, તો પણ હું એના ઉપર વિચાર કરી શકું છું. કારણ સાથે જણાવજો. અને એક મારા વડીલ છે, એ વડીલની કોમેન્ટો સારી આવે છે અને મને એવું લાગે છે કે મારા કરતાં પણ એમનું વિશેષ શેરબજારમાં જ્ઞાન છે. એમનું શું કહેવાનું થાય છે એ પણ સલાહ લઈએ કે મિત્રો, વિડીયો મારા બધા જોતા હશે, પરંતુ ઘણા મારા કરતાં પણ વધારે જાણકાર હોય છે, એવું હાટું નથી હોતું, તો એ પણ સલાહ આપી શકે છે. નાયરા લિસ્ટેડ કંપની નથી, પણ એના સો શેર મારા પાસે આજની તારીખમાં પડ્યા. Thank you, આભાર.